ડીસાની જીઆઈડીસીમાં ફૂડ વિભાગની ટીમે તેલ મિલમાં દરોડા પાડી સેમ્પલ લીધા. ડીસા શહેરની જીઆઈડીસીમાં ઘી, તેલ, મરચું, હળદર સહિતની ખાદ્ય ચીજોનું મોટા પ્રમાણમાં ડુપ્લિકેટિંગ કરવામાં આવે છે, ત્યારે એક જાગૃત નાગરિકે બનાસકાંઠા ફૂડ વિભાગમાં લેખિતમાં રજૂઆત કરી હતી કે જીઆઈડીસીની અંદર આવેલી તેલ મિલોમાં ડુપ્લિકેટિંગ કરવામાં આવે છે. આ રજૂઆતના પગલે બનાસકાંઠા ફૂડ વિભાગની ટીમે બપોરના સમયે જીઆઈડીસી વિસ્તારમાં આવેલ સવાઈ ઓઇલ મિલમાં દરોડો પાડી તપાસ હાથ ધરી હતી, જેમાં ત્યાંથી પામોલિન અને સોયાબીન તેલના સેમ્પલ લીધા હતા. ડીસા શહેરમાં આવેલ જીઆઈડીસીમાં તેલ મિલોની અંદર મોટા પ્રમાણમાં ડુપ્લિકેટિંગ અને ભેળસેળ કરવામાં આવે છે તેવી રજૂઆત લેખિતમાં એક જાગૃત નાગરિકે બનાસકાંઠા ફૂડ વિભાગમાં કરી હતી. આ રજૂઆતના પગલે ગુરુવારે બપોરે બનાસકાંઠા ફૂડ વિભાગના પ્રિયંકાબેન ચૌધરીએ પોતાની ટીમ સાથે જીઆઈડીસીમાં પ્લોટ નંબર બત્રીસમાં આવેલ શ્રી સવાઈ માર્કેટિંગ નામની ઓઇલ મિલમાં ઓચિંતી તપાસ હાથ ધરી હતી અને તપાસ દરમિયાન સવાઈ ઓઇલ મિલમાંથી પામોલિન અને સોયાબીન તેલના જુદા જુદા સેમ્પલ લીધા હતા. આ સેમ્પલ ચકાસણી અર્થે મોકલવામાં આવશે અને તેનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ ફૂડ વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું. ફૂડ વિભાગની આ કાર્યવાહીથી ભેળસેળિયા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.